નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ અપડેટ આવે, કોઈ પણ ભરતી આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને, તમામ તમામ માહિતીમાં ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સાથે સાથે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે ટૂંક સમય પહેલાં કે ગુજરાતના સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવામાં આવશે, એના વિશે લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે ટૂંક સમય પહેલાં જ. તેના વિશે મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવે છે, તો બંને જગ્યાએ આવશે તે જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ ગુજરાતના સરકારી કર્મચારીઓને કર્મચારીઓ માટે મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો વિધાન મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરી છે. મિત્રો, ટૂંક સમય પહેલાં મિત્રો, પાંચ દસ મિનિટ પહેલાં જ જે ગુજરાતમાં મિત્રો જોઈ શકો, શિક્ષણ મંત્રી ભાજપની સરકાર જૂની પેન્શન યોજના ફરી શરૂ કરશે. ડિંડોર સાહેબે એક ચીમકી આપી દીધી છે કે જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવામાં શિક્ષણ મંત્રી મોટું નિવેદન. ટૂંક સમય પહેલાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, શિક્ષણ મંત્રી આપણા ગુજરાતના જૂની પેન્શન યોજના ફરી શરૂ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જૂની પેન્શન યોજના ટૂંક સમયમાં શરૂ થાય તેવા એઢા દેખાય છે. મિત્રો, ટૂંક સમયમાં જ જે જૂની પેન્શન યોજના સરકારી કર્મચારી માટે સારા સમાચાર મળી રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, તારીખ નથી આપી, પરંતુ તારીખ જાહેર જાહેર નથી કરતા, પણ ભાજપ સરકાર કરશે. ડિંડોર શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ કહે છે કે જૂની પેન્શન યોજના ટૂંક સમયમાં જ જાહેર કરવામાં આવશે. મિત્રો, આ લેટેસ્ટ અપડેટ આવી રહી હતી. મિત્રો, આવી અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.